માંગરોળ ગોપાલલાલજી મંદિરમાં અમે લોકો આવ્યા છે. ત્રણ દિવસનો કાર્યક્રમ છે. આજે સૂકા મેવાના છે, કાલે ફૂલના છે, લીલોતરીના છે અને બહુ આનંદ આવ્યો છે. અમે લોકો બધા વૈષ્ણવો સુરતથી પધાર્યા છે, માંગરોળથી બધા વૈષ્ણવ, અમે વડોદરાથી આવ્યા છે. બહુ આનંદ આવ્યો, બહુ સરસ ને ઘણા લોકોએ દર્શનનો લાભ લીધો છે ને બધા ઉત્સવ આનંદથી ઉજવાય છે અને બહુ આનંદ આવે છે, બહુ સરસ મજા આવે છે. આ ડુંગર સિપાઈ અમારા.
ઠાકોરજી એ ખૂબ આનંદ આપે છે અને અહીંના વૈષ્ણવોને નિજ દર્શન આપી ખૂબ લાભ આપે છે અને ઠાકોરજીની ખૂબ અમી કૃપા વેરા ઓલા માંગરોળ પર રહી છે અને ઠાકોરજીએ નિજ મંદિરનો જીર્ણોદ્ધાર કરાવીને ખૂબ નવો નવી રીતે ખૂબ જ આનંદ અપાયો છે. જય શ્રી ગોપાલ.
ગોપાલ.
આજે માંગરોળમાં શ્રી ગોપાલાની હવેલીમાં શ્રાવણ મહિનામાં અતિ આનંદ સાથે હિંડોળાના ઉત્સવ ઉજવાય છે અને દરરોજ પંદર દિવસ ઠાકોરજીના હિંડોળા અલગ અલગ શાકભાજી છે, સૂકો છે, ફૂલ છે, ફળફૂલ છે, લીલા પાન છે, નાગરવેલના પાન છે, બધા ઉત્સવ ઉજવવામાં આવે છે. અને આ હવેલી પોણા બસો વર્ષ જૂની છે અને આની અંદર શ્રીનાથજી સ્વરૂપે શ્રી ગોપાલાલ બિરાજે છે. બધા એમ કે બધા ઉત્સવ અહીંયા બધા વર્ષના જેટલા આવતા હોય બધા ઉત્સવો ધામધૂમથી ઉજવે છે અને માંગરોળના દરેક વૈષ્ણવો અહીં દર્શન અને આનંદનો લાભ લે છે અને દરેક ઉપર ઠાકોરજીની કૃપા કૃપા માર્ગ છે તો કૃપા વરસાવે છે. એવા શ્રી ગોપાલલાલની હવેલીમાં આજે સુકામેવાના દર્શનનો અનેક વૈષ્ણવોએ લાભ લીધો. ગોપાલાલ કી જય.